અત્યારે હાથ અત્યારે આઠ લાખ નો વ્યાજ ભરવી.
અત્યારે રહેશે માં
કીધું કે હું મરી જાઉં ને તો મારે ઠાઠડીયો નો અડવો જોઈએ. એ દીકરી વાદે ચડ્યું લગન વાત નહીં.
વાંધો નહીં, મોજ કરો ને. આ આવી ગઈ, આ આવી ગઈ.
આ બસ આ દીકરીઓ આવી ગઈ,
ભગવાન કોઈને કોઈને મોકલી દે.
મોકલી દે.
હો,
મારી એક દીકરી રહે ને એ હિંમત કહી શકે મારી કે ન હોય મૂકી દે બધું, વહી આવો મારી પાસે કે હું બેઠી છું.
વાહ,
પણ બેન તું બેઠી છો, તાર ઘરવાર તારો સંસાર છે.
તારે પરિવાર છે. હા, પરિવાર છે. કાંઈ વાંધો નહીં, છાના રહી જાઓ, મોજ કરો અને આમ હસતા હસતા રહ્યો. બાકી અમે છીએ, અમારાથી જ્યાં જ્યાં જેટલું થાય એટલું અમે કરશું.
ભગવાન તમને દીધું ઈ છે જાજુ દે,
બસ અમે જેટલું અમારાથી જેટલું પુગાહે ને એટલું અમે કરશું.
સમજ્યા?
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે રૈયા ધાર ઉપર એક દાદા છે, એમને કેન્સર છે, એટલે એમને એવો કોલ આવ્યો હતો કે એમને સહાયની જરૂર છે, એટલા માટે આપણે એને મળવા માટે આવ્યા છીએ.
અમારે તો હતા બધા મકાન બધાને પણ આ પાડી નાખ્યા ને એટલે તેર માળિયા બનાવેલા.
દાદા
દાદા ગયા ધંધો કર્યો.
શું ધંધો કરે?
અમારે જો બાપા ખોટું કાંઈ બોલવું નથી.
ના ના ના, એ તો બરાબર છે. એમ નહીં, દાદા શું ધંધો કરે છે?
આપણે ધંધોમાં આપણા ગોંદે હોસ્પિટલ રહી ને, આ કાલ હું દાખલ જ્યાં હતી ને ત્યાંથી અમે ભંગાર લેવી છે વજન મને આ સાથી એ તો ઓપરેશન કરાય છે બે હજાર બારમાં, પણ અત્યારે પાછું હું અહીંયા આવ્યું
તો તકલીફ કોને છે? શેનું કેન્સર છે? હા,
આ બધા એના કાગળિયા છે, જોઈ ફાઇલ બતાવું.
ના ના, કાંઈ વાંધો નહીં, બેહો તમે તો બેહો.
ના આવો આવો બા,
માફ કરજો, ખ્યાલ નતો, આ બાને પોતાને જ કેન્સરની અસર છે.
આ મારી ફાઇલ.
ક્યાં વકાડમાં દવા લીધી હતી?
ના ગોપાલગરા ઓલો હું આપણે ગોંદિયા હોસ્પિટલ.
એ તો કાર્ડ કાર્ડમાં થતું હશે ને સારવાર તો.
હા અત્યારે કાર્ડમાં સાહેબ ને કીધું
બેહો તમે તો બેહો. ના ના, કાંઈ વાંધો નહીં, બેહો.
ના ના, કંઈ વાંધો નહીં.
અત્યારે આ વરદીથી કાર્ડમાં થાય છે, નકર પેલા છે ને અમદાવાદની મારી દવા ચાલુ હતી ને ત્યારે અમારે પોતાના ઓલે કરી.
પછી આમ તમારા પરિવારમાં કોણ કોણ છે અત્યારે?
પરિવારમાં મારે ઘરવાળા છે, એકમાં દેર છે અને એકમાં દીકરો.
દીકરો શું કરે?
દીકરો આપણે આ નામ શું આ મોબાઈલ હોસ્પિટલ ઓલી રહી ને નિશાન, અહીંયાના ફેરા કરે.
ફેરા કરે છે. અને દાદા
દાદા ભંગારનું કરે.
ભંગારનું કરે. ભંગાર લેવે છે, લેવા જવાનું.
હા હા વેચા તો લઈ પછી વેચા તો વેચે.
કેટલી દવા કેટલી થાય મહિને?
મહિનાની ત્યાં કાર્ડ ઉપર અત્યારે થાય છે એટલે એમાં કઈ ખબર ન પડે.
ઓલા દવા વેચાતી લેવી પડે છે કઈ બહારથી?
ના એ ક્યારેક ઉધરની ને તાવની એવી ના એ નથી લેવી પડતી, ખોટું બોલ.
આની આની કેન્સરની નથી લેવી પડતી ને? પછી ખાવા પીવાનું બધું
એ આમાં ધંધો કરવીને ખાવી પીવી થાય ન થાય એવું બધું ક્યારેક તાણ પડી જાય.
થઈ જાય પૂરું?
તે પછી આ ભાઈ થોડા ઘણો ટેકો દે.
ઈ ભાઈ કોણ છે?
મારા ભાઈ
તમારા ભાઈ છે. સરસ. શું જરૂરિયાત છે તમારે અત્યારે?
જરૂરમાં તો એવું છે ને બેન, આપણે ખોટું ક્યાં કેવું કે મેં મારા દીકરાને લગ્ન કર્યા તો દસ દી રોટલા નથી કરી દીધા.
કાંઈ કાંઈ વાંધો નહીં, હોય બધે એમ જ છે, તમારે એકલી ઘરે એવું નથી. કાંઈ વાંધો નહીં.
અત્યારે હાથ અત્યારે હાથ લાખનો વ્યાજ ભરવી,
અત્યારે હા કાંઈ વાંધો નહીં, માં બધાને ઘરે એવું જ છે અત્યારે. હો, એવું એવું ચિંતા કરો માં,
બીજું કઈ નથી. મારા મારા ઘરવાળા છે ને એને તે જો આવી રીતના પગમાં હરિયા
બસ રોમાં તમે પેલા એમનું એમની વાત કરો. કાંઈ કાંઈ વાંધો નહીં,
જરૂરત તો એમ કે અત્યારે ક્યારેક ક્યારેક ખાવાનું વાંધું પડી જાય,
ખાવાનું ન પૂરું થાય તમારે શું શું ઘરમાં એમ નહીં, જો તમે જો કયો ને તો તમે કયો એ વસ્તુ હું મોકલાવું, તમારે શું જરૂર હોય એ, અને નહીતર પછી અમે અમારી રીતે મોકલીએ.
ખાવામાં ઘટે છે ને વાપરવામાં બધું. દીકરો એક રૂપિયો નથી દેતો
કાંઈ વાંધો નહીં, અત્યારે બધાને ઘરે ઘરે એવું જ છે બા. દીકરા હાચવી લેતા હોત પોતાના મા બાપને
તો આ રોવાના
દાદા
તો
દિવસો હોય
ભંગાર ભેગો કરી અને વેચી અને પોતાના
આ સમય જ ન આવે.
નોખો.
ઘરનું ગુજરાન હલાવે છે.
આ
તો અત્યારે એમની આ ભાઈ અત્યારે બાનું ઘર હાલે છે એના ઉપર.
એ આ ભંગાર એવું બધું લઈને અને ક્યાંક હું આવું તો પાંચ પછી હું જઈને જાઉં.
આ ભાઈ ટેકો દે
તમે અહીં નથી રહેતા?
ના,
હું ઓખા રહું છું.
ઓખા રહ્યો છો.
હમ હું હજી રાતે જ આવ્યો અને હજી આજ સાંજે પાછો જતો રહીશ.
હા બરાબર,
એ હોતું નહોતું, મારા બા મોકલાવું. હમણાં ગયો તો તે મણ ઘઉં લેતો આવ્યો.
કાંઈ વાંધો નહીં. જો અમારાથી જ્યાં સુધી પુગા હે ત્યાં સુધી તમે તમારો અમે તમને દર મહિને ખાવા પીવાની વસ્તુ અને હું તમને ડ્રાય ફ્રૂટ આપી જઈશ, કાજુ બદામ અને કિસમિસ, એ તમારા દવા ઉપર ખાવા માટે છે. હું કહું
બીજું કઈ નથી. એ અમે અમે એટલું કે કે ભાઈ તું કાંઈ અમને ન દે તો કાંઈ નહીં, પણ તારું લેણું તો તું કર.
ઈ તમે મૂકી દો, ઈ એની જવાબદારી ઈ નિભાવશે, બરાબર? એને એને કહી દો કે ભાઈ હવે અમે તારો જે કંઈ પણ ખર્ચો છે એ ભરશું નહીં.
મારથી કાંઈ નથી થતું કે બહુ ઓલું કરશો ને તો કે હું આમ કરી નાખીશ, ધમકી આપે. એક દીકરો શું કેવી આપણે
ખાવા પીવાનું અમે અહીંયાથી દર મહિને તમારે જે જોઈએ એ તમારો ફોન નંબર છે ને એમાં પતી જાય એટલે ફોન કરવાનો. અમે અમારી રીતે મહિને મહિને પુગાડી જ દેવું, પણ વહેલા મોડું કદાચ થયું હોય અને તમારે કોઈ વસ્તુ પતી જાય તો એ વસ્તુ તમારે અમને ફોન કરી દેવાનો. તમારે કૂપનમાં કેટલી કેટલી વસ્તુ આવે છે?
કૂપન આવ્યું નથી બા.
એટલે આમ કૂપનની વસ્તુ આવે છે કે આવતી જ નથી કાંઈ?
ગામડે છે.
ગામડે કાંઈ આવે છે એમાં?
હા, એમાં ઘઉં ચોખા પણ હજી લેવા નથી જતા. અહીંથી અમારે ખેતું પડી જાય જામનગર વટી.
તો કી ગામ છે તમારું? એટલે લેવા જાવ તો તમારે ટિકિટ ભાડા વહી જાય એવું થાય ને?
કાંઈ વાંધો નહીં. ખાવા પીવાની વસ્તુ તમારે બે માણાની જે કંઈ પણ અહીંયા જોહે એ દર મહિને અમે પુગાડી દેવું. એ એની હારે હારે તમારે વચ્ચે કાંઈ ઘટે ને તો અમને ફોન કરવો. એની હારે હું તમને મેં કીધું એ આ કીટ મોકલાવું છું, પણ આ કીટ દવા ઉપર તમારે ખાવાની છે. હું કાજુ બદામ તમે કહો તો ભૂકો કરીને પાક કરીને મોકલું કે આખા મોકલું?
તમને ફાવે
તમને કેમ ખાવા ફાવશે?
હું મેં પાકમાં તો એવું છે કે જો ઘી આવે એટલે હું વહી જાય
સાકર ને ઘી વાળી ખાવા ખાવાની છૂટ છે તમને? નથી ને? તો હું એમનું મોકલીશ ભૂકો ખાંડીને દૂધ હારે પીજો. હો, પણ એ વસ્તુ દવા હારે લેજો. ખાસ અમારો ઉદ્દેશ એવો છે કે દવા હારે માણસને અત્યારે દવા લેવાના પૈસા ન હોય, ફ્રૂટ લેવાના પૈસા ન હોય.
નથી. અને હું તો એમ જ કહું છું કે મોદી સાહેબનું સારું થાય કે આ અમારે ગરીબ માટે
મા અમૃતમ કાર્ડ યોજના છે તો એટલીસ્ટ દવાખાનાના ખર્ચા તો લોકોને નથી થતા.
ના એટલું તો રાહત કરી દીધી
એટલું એટલું તો રાહત નાના વર્ગને થાય છે, એટલે સારી વાત છે એ. પણ મેઇન કેવું છે કે અમારી પાસે અત્યારે આર્થિક સગવડતા નથી, એટલે અમે કોઈને પૈસાકીય રીતે મદદ કરતા નથી.
નથી.
અમારાથી જેટલું થાય એટલું અમે ખાવા પીવાની વસ્તુ, કારણ કે આશ્રમ છે તો આજુબાજુના ખેડૂતો, ઘણા બધા દાતાશ્રીઓ મસાલા છે, કઠોળ છે, ઘઉં, બાજરો છે એ આશ્રમ પર આપી જાય છે.
એટલું કરો ને તોય સારું.
એટલે અમારો એક એવો ઉદ્દેશ્ય છે કે કોઈ પણ વસ્તુનો સંગ્રહ કરવો એના કરતા જરૂરિયાતમંદને દઈએ. જ્યારે પાછી આશ્રમ પર અનાજની જરૂર પડશે ત્યારે તો માં અમર છે, કોઈને કોઈ માધ્યમથી દઈ દે.
એ તો દઈ દે,
એટલે અમે એવું નક્કી કર્યું કે ભાઈ આપણી પાસે જેટલી જેટલી સગવડતા છે એટલી એટલી આપણે આપીએ કોઈને, બરાબર?
એ તો સાચું જ છે.
એટલે આ બે વસ્તુ અમે અત્યારે તમને દેવું કે ભાઈ અમારાથી જે કંઈ પણ પહોંચાય છે, જ્યાં સુધી પહોંચાય ત્યાં સુધી.
એ તો બરોબર.
હું બંધાતી નથી કે ના હું આખી જિંદગી કરીશ એમ, પણ જ્યાં સુધી ભગવાન મને શક્તિ આપશે ને સક્ષમતા આપશે ત્યાં સુધી હું તમને આપીશ, બરાબર?
ના એ તો કોઈ ના નો ના ત્યાં સુધી થાય
અને એ છતાંય તમારે વચ્ચે કાંઈ ખાવા પીવાની કોઈ જરૂર પડે તો ફોન કરવો. અને કોઈ વધઘટ વસ્તુ થતી હોય, કોઈ વધારાની આવતી હોય કે જેની તમારે જરૂરિયાત ન હોય અને એની જગ્યાએ બીજી કાંઈ જરૂરિયાત હોય તો તમારે એમ કેવું કે ભાઈ આ વસ્તુ માનો કે આજે મરચું છે કે આખી આખું વર્ષ દર મહિને ન એટલું જોતું હોય, તો હળદર એટલી ન જોતી હોય, તો એની જગ્યાએ તમારે જે જોતું હોય કે ગોળ છે, ઘી છે, ખાંડ છે, ચા છે, તેલ છે, તો તમારે કહેવાનું ફોનમાં કે આની જગ્યાએ આ મૂકજો એમ.
ન જોતું હોય. હા મેં
કાંઈ વાંધો નહીં. તમે તમારા શરીરનું ધ્યાન રાખો, શરીર હાજુ હોય છે ને તો બધું થાય. વાહ,
મારા ઘરવાળા એ જ કે મને કે તું કાંઈ ચિંતા કરમાં.
શરીર હાજુ હોય તો બધું થાય. ખાવા પીવાની પૂરું કરવાની જવાબદારી ઉપરવાળાની છે. એ અમને જ્યાં સુધી શક્તિ આપશે ને સક્ષમતા આવશે ત્યાં સુધી અમે તમને આ બે વસ્તુ દર મહિને દઈ જાવ, બરાબર?
આભાર તમારો.
હા, આભાર ઉપરવાળાનો, ઈશ્વરનો, કે અમને કોઈને કોઈ માધ્યમથી અહીંયા તમારા સુધી મોકલા. એટલે જ મને એવો વિચાર આવ્યો કે આ વસ્તુ આપણા આશ્રમ પર એ લોકો ઘણી બધી આપી જાય છે, બરાબર?
પોગાડે
તો જેટલી અન્નક્ષેત્રમાં જરૂર છે એટલી અન્નક્ષેત્રમાં વાપરીએ. અને એમ લાગે છે કે આટલી વસ્તુ આપણી પાસે છે વધારે, આપણને લોકો વધારે સપોર્ટ કરે છે, તો આપણે કોઈ એવા જરૂરિયાતમંદ વ્યક્તિને આપી દઈએ કે એને એના ઘર ચલાવવામાં કામ આવે.
કામ આવે.
કારણ કે અમે કાંઈ તમારું દુઃખ નથી લઈ શકવાના, બરાબર?
ના
બીજી વસ્તુ કે અમારી પાસે અત્યારે આર્થિક સગવડતા નથી કે અમે દરેક લોકોને પૈસા દઈ શકીએ. એટલે અમે એવું નથી કર્યું કે અમારાથી જેટલું થાય એટલું અમે આ રીતે કરીએ. એમાં ઘણા બધા લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે. એટલે
ના મને નથી ખબર, પણ મને આમાં દેરે હે ને મને નંબર આપ્યા હતા. મને કે ભાભી કે આ રીતનું છે ઈ.
એ નોખા રે,
એટલે ખાવા પીવાની વસ્તુ અને આ બે વસ્તુ છે ને એ દર મહિને જયદીપભાઈ કે ગમે આવીને પહોંચાડી દે. બાકી કાંઈ તમારે વચ્ચે કાંઈ ઘટે ખૂટે તો તમે તમે તમારે ફોન કરજો.
ભગવાન નો ખૂટવા દે કોઈ.
પણ આમાં એવું છે, ખાવા પીવાની વસ્તુ હોય બા, કોઈ વસ્તુ ભાવતી હોય, કોઈ વસ્તુ એવી હોય કે આપણી તેલનો ઉપયોગ કોઈનો વધારે હોય, કોઈનો ઘીનો ઉપયોગ વધારે હોય જરૂર કરતા, કોઈ મહેમાન આવી ગયો, આ છે, કોઈ પ્રસંગ નાનો મોટો ઘરમાં આવી ગયો, તો એવી વસ્તુમાં અમારાથી જેટલું થશે ને એટલું અમે કરશું તમને, બરાબર? બાકી કઈ હોય તો કયો. અને આમાં છે ને દવાનું મને મુંબઈથી એક ભાઈએ કીધું છે કે કોઈ અમુક એવા કેન્સરના દર્દીઓ માટે ઇન્જેક્શનો હોય કે દવા હોય, તો અત્યારે આપણને ભાઈએ વાત કરી છે કે ભાઈ ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન હશે તો ત્રીસથી ચાલીસ ટકા દરેક દવાઓમાં અમે ડિસ્કાઉન્ટ વાળી એ ભાઈ સેવા જ આપે છે ઘરના પૈસા નાખીને.
બાકી
એ પોતે એવી દવાની ખરીદી પ્રિસ્ક્રિપ્શન લઈ અને દવા જ ખરીદી કરીને આપી દે છે. અમુક ઇન્જેક્શનો મળતા ન હોય પૈસા દેતા, કે અમુક ઇન્જેક્શનોના ભાવ વધારે હોય, તો એ ભાઈએ બિચારા એવું કીધું કે હું જે મારા કામ ધંધો કરીને બચત કરું છું ને એમાંથી મારા ઓળખાણમાં છે અહીંયાથી હું મેડિકલમાંથી આ દવા લાવી અને હું જે તે દર્દીઓને પહોંચતી કરું છું, પણ એની માટે ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન હોવું જરૂરી છે.
જોઈએ.
એટલે હજી ગઈકાલે સાંજે જ મારે એની હારે વાત થઈ છે, તો એવા કોઈ કેસ હોય ને એવી કઈ જરૂરિયાત હોય તમારે દવામાં તોય તમારે જાણ કરવી. પછી જેવી જેવી જરૂરિયાત હશે એવી એવી રીતે અમે સગવડતાઓ અમારાથી થશે અહીંયા અમે કહેશું કે આ થશે, જ્યાં નહીં થાય ત્યાં અમે એમ કહેશું કે આ નહીં થાય એમ.
ના, મારે તો આ મારા મા કાર્ડ નીકળ્યું ને એ પછીનું મારે બહુ સારું છે.
હા,
કેમ કે આ બધી દવાઈ મારી એની ઉપર જ થાય.
ના ના ના, મા કાર્ડ આવ્યા પછી કેટલા લોકોને મેડિકલ આમાંથી સારી રીતે એને ટેકો
મારે દવાખાનામાં
ઘણો બધો બેનિફિટ રહ્યો છે.
મળ્યો છે ભાઈ. હા, બાકી નાનો માણસ બિચારો બે પાંચ લાખ રૂપિયા એના માટે તેની આખી જિંદગીની મરણ મૂડી હોય ક્યાંથી કાઢે?
ખોટું નહીં, દવાખાનામાં મારે આ ઓપરેશન છે ને બે હજાર બારમાં કરાયું
પછી હમણાં પાછું આવ્યું.
અને આ ફરીને આવ્યું, અહીંયા આવ્યું ને એ ફરીને આવ્યું.
કાંઈ વાંધો નહીં, તમે જો ચિંતા ન કરતા અને ખાવા પીવામાં ધ્યાન રાખજો.
ના, હું તો કાંઈ ન, જો મારે આ છે ને, હું તો એક જ માનું છું, મારો બાપ માનું કે મારો ભાઈ માનું કે મારો દીકરો માનું, મારે આની ઉપર જ આધાર છે.
કાંઈ વાંધો નહીં, એને ભગવાન ને આશીર્વાદ દેજો હારા કે એ કંઈક એના જીવનમાં આગળ વધે.
પણ એક હું કે એના એક એનો હું સુવાસની નળીની તકલીફ છે ને ત્યાં લાસાર છે.
મને અસ્થમા હે, બંધ છે, બ્રાન્ચો અસ્થમા છે. અહીંયા વિઠાણી સાહેબની દવા ચાલુ મારી
કાંઈ વાંધો નહીં ભાઈ, અમારાથી જેટલું તમે આની ચિંતા ન કરતા હવે તમે ખાવા પીવાની
સિવિલમાં. અમે એનું કાંઈ ટેન્શન જ નથી હું લેતો.
એ મને એમ જ કહે છે, હું આઠ ભાઈ બહેનમાં મોટી છું, એની આઠ ભાઈ નાનો છે, મને એમ જ કહે તું ભૂખી રહે છે.
અમારાથી જેટલું થશે એટલું અમે કરશે.
મને કહે છે
એ એટલો ભાઈનો ટેકો છે એ સારું કહેવાય ને બા.
મારે પાંચ ભાઈઓ છે, પણ મારા છોકરાને પસંદ કર્યો ને મારે કોઈ મને
હે, ભાઈનો ટેકો છે એ એટલે સારું કહેવાય ને. ભલે એની પાસે સગવડતા નથી, નાનું તો નાનું, પણ તોય તમારી હારે અડધી રાત્રે ઊભો રહે છે.
ઊભો રહી આવવાનું.
હે, સાચું સાચું પરિવારનો પ્રેમ હોય ને તો માણસ ગમે એવું જંગ જીતી લે.
ઘણું મારું કુટુંબ છે હારિયાનું, પણ કાંઈ કામનું નહીં.
હે, પૈસા ન હોય પણ પરિવારનો પ્રેમ હોય ને તકલીફમાં પરિવાર તમારી હારે ઊભો હોય ને તો માણસ એમાં બહાર નીકળી જાય.
મારું આ જયારે કેન્સર થયું ને ત્યારે ખોઈમાં નાખીને મને લઈને રોટ્યો.
કાંઈ વાંધો નહીં, ભગવાનને એવી પ્રાર્થના કરીએ જલ્દી હારા થઈ જાવ. બાકી કઈ આની ઉપાધિ ન કરતા, એની જવાબદારી જ્યાં સુધી અમે નિભાવી શકશું ત્યાં સુધી અમે આવશું તમારી પાસે. અને અમે એટલે જ એવું નક્કી કર્યું કે રૂબરૂ મળી અને એવા ભલે પચીસ પચાસ જે કેસ આપણાથી પહોંચા એટલા કેસો અમે લેવું અને એટલા કેસો સુધી દર મહિને પૂગતા કરશું. ભલે ને બધાયનું ન કરી શકે પણ જેટલાનું થાય એટલું તો કરીએ.
હા,
એ તો કીધું કે હું મરી જાઉં ને તો મારે ઠાઠડીયા નો અડવો જોઈએ. પછી તો આવી ગયું ને.
દીકરી છે કે દીકરો એક જ છે?
ના, બે દી ત્રણ દીકરીઓ, એ દીકરી વાદે ચડ્યું લગ્ન વાતની
હમ એ આવે હા, એને શું વાંધો દીકરીઓનો?
વાતમાં એવું થયું કે મારથી બોલતા બોલાઈ ગયું કે અહીંયા પથારી કરતી હતી ને તો કે મારી કે ગોદરા આપો. મેં બટાઈ જૂના ગોદરા હેઠે પાથરી દ્યો અને પછી નવા ગોદરા લઈ જાઓ. આ મારો વાક ને આ મારો ગુનો.
એને એટલું તો ખબર પડવી જોઈએ ને, હે, કે
સમૂહ
અત્યારે
જેવી સગવડતા હોય એવું રોડવી લેવાનું હોય.
હવે આ ધૂળ જમાવવામાં હું એક વાર માંડી, મારે કોણ કરવા વાળું?
એ તો સાચી જ વાત છે ને ભાઈ, એમાં ક્યાં ખોટું કઈ છે?
એક દીકરી સાહેબ રહ્યા ગામમાં, એક પીપળ જામનગર પાસે.
પીપળી.
કાંઈ વાંધો નહીં, મોજ કરો ને. આ આવી ગઈ, આ આવી ગઈ.
આ બસ આ દીકરીઓ આવી ગઈ,
ભગવાન કોઈને કોઈને મોકલી દે.
મોકલી દે.
હો, બીજો કઈ સ્વાર્થ ન હોય આમાં, પ્રેમ જ હોય, બીજું કઈ ન હોય ને ભાઈ. અમારે તમારી પાસે શું લઈ લેવાનું? અમારે તમારા એક આશીર્વાદ મળે એટલે અમે રાજી રેડ.
એ તો સાચું જ છે ને, પણ આવું ન કરાય,
અને આ જગતમાં છે ને બા, દુખિયારાની વાહે ભગવાન કોક કોક એવાઓને મૂકે કે જાઓ તમારે આના માટે જીવવાનું છે.
આવું ન કરાય.
હા,
અત્યારે હવે બાઈનો ચોથો મહિનો જાય છે, કરીને નહીં થાય પડતો.
પણ એ બા કર્મની ચક્કર છે ને, આમ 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 ફરતું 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 આવે તો
હજી
પાછી
ખરા જ, વેલા મોડું
એમના
ન્યા એક આટો આવે જ તે.
વેલા મોડું આવે.
હજી બાઈનો ચોથો મહિનો જાય છે ને, હજી મને કે તમારા બાપાને એમ નથી કીધું કે મારી વહુને હારા દી જાય.
પણ તમે હવે છે ને જો અપેક્ષા મૂકી દો, ગોયરું એમ માની લ્યો કે આપણે આપણા કર્મનું હતું ને એ ભોગવીએ છીએ, અને ભગવાનના નામ લ્યો કે ભાઈ આવો આવો દિવસ ને ભગવાન કોઈ ન દે.
એ તો સાચું જ છે ને.
હે, આપણે એમ માનવાનું કે આપણા કંઈક પ્રારબ્ધનું પૂર્વનું પડ્યું હતું એ આપણે ભોગવવાનું હતું એટલે આપણે ભોગવીએ, કોઈને દોષિત જ નહીં માનવાના.
હમ
ના રે ના, હવે અમે અમારું જો હવે સમજીને કરવી છે કે હાલો હવે આપણે આપણે બે જણાની હગાઈ છે,
બસ તમે એકાબીજાનો સાચો હથવારો છો ને, બસ એકાબીજાને હાચવી લ્યો.
બસ નકર એનો વિશ્વાસ થવો જોઈએ.
બાકી બધા પોતપોતાનું હાચવીને બેઠા જ છે ને, કોઈને કઈ ઓલું તો છે નહીં.
હા,
એમને આ જે છે એ એનું જ છે ને, કોણ લઈ જવાનું છે, એ કોઈને દઈ દેવાનું
એવું નથી બા, અત્યારે સમય એવો આવી ગયો કે લોકોને આજ જીવી લેવી છે. અમને અમારી આજ જીવવા દ્યો, કાલ જી થવું હોય થાય.
કા જે થાય.
અને એમ કે અમને અમને માથે પડશે ને તો અમે ભોગવી લેવું, પણ એને એ નથી ખબર કે માથે પડવા પછી શું હાલત થાય.
એ ક્યાં એવું વિચાર છે.
હે, માણસ એવું વિચારે કે એ ઉંમર વાળો હતો એટલે વયો ગયો, આને રોગ છે એટલે, પણ એને એ નથી ખબર કે આ પરિસ્થિતિમાંથી એક દી મારે નીકળવાનું છે, કાં તો વૃદ્ધ થઈને નીકળવાનું છે, કાં તો કોઈ રોગમાંથી નીકળવાનું છે.
અમારે તો અમારા ડોશીમાં હતા ને,
ઈ ઈ કાળક્રમમાં તો એક દી વહેલા મોડું તમારે ને મારે બધાને જવાનું જ છે. કાં ઉંમર થશે અને કાં કોઈક એવી તકલીફો આવશે. હા, એમનેમ તો આમાં કઈ અમરપટ્ટો તો લખાવીને આવ્યા નથી કે રહેવાના.
ના.
પણ મારે તો મારા અહીંયા આડોશી પાડોશીને પૂછો, માં હાહુ આવતા ને અહીંયા પેઢી છે ને ત્યાંથી ગાળ ચાલુ હતું. અને કિંગની દવાખાનું રહ્યું ને એ અમારા ઘરવાળાના સિમેન્ટની ગરમી લાગી ગઈ હતી ને તે પેશાબમાં ખૂન પડતું હતું. ત્યાં મેં દાખલ કર્યા હતા, ત્યાંથી પાંચસો રૂપિયા ભાડું લઈને આવ્યા હતા. ગયા ને ત્યાં તમે જોવો ને તો આખા દવાખાના વાળા સામું જોઈ રહ્યા, જટિયા પકડીને મને મારી હતી.
કાંઈ વાંધો નહીં.
પણ મેં તો મેં તમારા ભાઈનો બાપાને શું કહું હશે માસન માસન આ અત્યારે મરી ગયા, શું મને હવે કે પણ મને એમ થાય છે અત્યારે કે અત્યારે પાંચ વર્ષ બેઠા હોત ને તો મને સારું હતું.
હા,
ભલે મને ગાળું દેતા હતા પણ મને મારા કોઈ દી ઓલું નથી કર્યું.
ટેકો રે, અથવારો રે.
મારા ગામની અંદર એમ કહે કે મારા ભાઈની બે છોડ્યું છે ને મને કા ઠાઠડી નહીં અડે, પણ આ પારકી છે ને એ મારું ઘર છે અને હું એની પાસે જ મરીશ. અહીંયા રાજકોટમાં જ મર્યા હતા સરકારી દવાખાના. પણ એક જ મને મનમાં રાતે મને ઊંઘ ન આવે, એક જ વિચાર થાય, આજ મારા દીકરા મને ક્યાં આપો.
હૈસે બા, તમે ભૂલી જાઓ. લોકો અત્યારે દીકરા દીકરીને ભેદભાવ રાખે. હું એને એક જ વસ્તુ કહું છું કે સમય પરિવર્તનશીલ થઈ ગયો છે.
દીકરા કરતા દીકરી સારી છે,
એવું
દીકરી જીવ બળે કરર ભાઈમાં દુખી. મારી એક દીકરી રહે ને એ હિંમત કહી શકે મારી કે ન હોય મૂકી દે બધું, વહી આવો મારી પાસે કે હું બેઠી છું.
વાહ,
પણ બે તું બેઠી છો, તાર ઘરવાર તારો સંસાર છે, કાલ તને કોક છે.
તારે પરિવાર છે. હા, પરિવાર છે. કાંઈ વાંધો નહીં, છાના રહી જાઓ, મોજ કરો અને આમ હસતા હસતા રહ્યો. બાકી અમે છીએ, અમારાથી જ્યાં જ્યાં જેટલું થાય એટલું અમે કરશું.
એમ છે ભગવાન તમને દીધું ઈ છે જાજુ દે,
બસ, અમે જેટલું અમારાથી જેટલું પુગાહે ને એટલું અમે કરશું.
સમજ્યા?
બરાબર? પાંચ હચવા તો પાંચ જ હાચવશું, પણ પાંચ એવા હાચવશું કે આખી જિંદગી અમને સંતોષ થાય કે અમારાથી જે થયું એટલું એના માટે સારું કરવાનો પ્રયત્ન તો કર્યો. હો, જે આ જયદીપભાઈ કાલે આવશે.
કાંઈ વાંધો નહીં, ખમા તમને બધે.
હો, અમે કીધું લાવ અહીં મળતા જાય ને જોતા જાય તો એડ્રેસ મળી ગયું હોય ને તો વાંધો ન આવે પછી આવવા.
ના કાલ મને ફોન આવ્યો તો પણ
માણસ બિચારો શું કરે, એક સમયે પરિસ્થિતિ નોર્મલ થઈ જાય ને.
આપણા દાદાના ઘરની પરિસ્થિતિ છે.
પોતાનું મકાન હોત ને તો ઉપાધિ ન હોત.
દાદા પોતે ભંગાર એકઠો કરી
કોણ લેવામાં ખાલી કરાવે કોઈ છે?
ના એ તો એમ જ કહે છે કે બેન મરો તો અમારે, જીવો તો અમારે, અમારું જ છે મારું.
અને ભંગાર વેચી અને પોતાના ઘરનું ગુજરાન હલાવે છે. જોકે આ ઘર પણ દાદાનું નથી, એ પણ એમના ભાઈનું છે, પણ એમના ભાઈએ એને આપેલ છે.
ઘણા લોકો સપોર્ટમાં હોય છે ને, બાકી અમે તો છીએ જ.
એટલે મને એક જ વિચાર
અત્યારે આ બાબતે હું ડોક્ટરે કીધું
અત્યારે તો મને ના હવે તો
આ બધો ભંગાર છે. એ ભંગાર વીણી ભેગો કરી અને વેચી અને પોતાના ઘરનું ગુજરાન હલાવે છે.
ઉપાધિ ન
એમાં દાદીમાને કેન્સર આવ્યું છે, એટલે પરિસ્થિતિ પણ ખરાબ છે.
મારા દવા બાપા હારે બહુ બધા ધ્યાન.
કઈ વાંધો નહીં, બધું કાલે છે ને
એટલે હવે આપણે એમને કરિયાણાની જે પણ આપણાથી જે પણ સેવા થશે એ બધી આપણે એમને પૂરી પાડશું.
હાલો, સંપલ બંપલ છે કે છે ને?